ટીન્યા, અરે, શું કરો હું?
એ આવો આમ તમે. હા હા,
અરે, શું કરો હું?
એટલે જો ના ગંઠા ગોઠવો.
હું તો ઘેર ઉંકારા કરી કરી આવ્યો.
એવું એમ? હા, તો ગંઠા બોલાવો પા. યા.
હા, બે શું આ ચમ વેચાતા લાવવા પડ્યા?
લે તાર શું કરું, ખહલું આફર બહુ આવ્યું નહીં એટલે થોડુંક.
ચમ તારા જમીન નહીં?
જમીન તો 5 વીઘો હ, એમાં 3 વીઘો તો પેલા દેવા કાઢે અને 2 વીઘો માર પર
હા હા, ચમ તારી કન બે જ વીઘો?
ડોહાનું વીઘું એને કાઢે.
ડોહાન મારે તો 6 મહિના થઈ ગયા તો હજુ ભાગ નહીં પાડ્યા.
6 મહિના થઈ ગયા, વાત તમારી સાચી, પણ એમાં શું હે, બેવું એમ કે મારે પેલો આપણે મોમેરા કરવાનો ને, ભણી મોમેરું કરવાનું, તો કે એ મોમેરું કરી દે ફઈ કે આપણે ભાગ પાડીએ કે તો લગીન.
હવે અલે ભોણી મોમેરું કેમ કરો? એ તો ઊન થાય થાય કે ના થઈ જાય સંબંધ એવો જ વાવવાનો.
મેં
2 વર્ષે થાય તો 2 વર્ષમાં તો એવો મોમેરાનો ખર્ચો આખો કરી લેશે.
વાત તારી હજી મેં કીધી તું પણ એ નહીં માનતો.
અને મોમેરાનો ખર્ચો કાઢે નોમે કોનું આવે? દેવાનું. દેવે કર્યું, તારું શું આવશે કે?
એ વાત સાચી. મેં 2-3 વટા મેં કીધું તો કે ના મોમેરું કરે પછી, જેટલી વાર ના મોમેરું કરે ફઈ કે
એમ કરીએ વાવવા પેધ્યો હોય ડોહાનું.
વાત તો.
ડોહાનું વાવે ને એટલે ખલું વેચાતું ના લાવવું પડે અને અનાજે આવી જાય.
હા હા,
અને 2 વરામાં અનાજ વેચે તો તાર મોમેરાનો ખર્ચો બધો નીકળી જાય. એમ કામ કર, તું અડધો અડધો ભાગ કરાવી દે એમાં એ વીઘામાં.
વાત તમે એ વાત એ પા 2 વીઘો મને આપ્યો ને એ પા બધા વંછાવાળા ભાઈ.
અને એ બધી જમીન ટેકરા પર એની અને તારી બધું ખાડામાં હોય, બધું વરસાદનું પાણી જ જમે થાય ને એટલે બધું કોવાઈ જાય. આ ફરી કેટલો વરસાદ પડ્યો?
આ ફેરે તમારે આ વીઘાનો જ પૂરા, એક વીઘાનું તો પાણીના રૂપ ભરાઈ ગયું ને તે બધું કોવાઈ ગયું.
હા ને, તા પછી એટલે બહુ હોશિયાર રહ્યો હોય.
તો શું કરું હું, 2-3 વાટા જો પણ માનતો જ નહીં.
એક કામ કર, એને તું અત્યારે જઈને મળ્યા અને કે આ વીઘું જે ડોહાનું આપણે મૂકી રાખ્યું ને એમાં પાડી દઈએ ભાગ, અડધું તારું અડધું મારું.
હા હા હોવે હા
અને ના મોને તો 4-5 જણા અમારે જેવા મોટો લઈ જજે અને એના ભાગ પાડ દો.
હા.
એટલે જ્યારે મોમેરું આવે ત્યારે તારે કહી દેવાનું, હું તું જે કહેશે ખર્ચો એ હું આપી દઈશ.
તો ભાઈ એવું તો હું 4-5 વાટા ગયો, એને મેં કીધું એટલે બધું જેટલી વાટા જાવ એટલે વાર ના જ પાડે. હું મારા કોકને લઈને જવું પડે, એમ તો સારું આવે નહીં.
એમ ના જમવાનો, એ 2-4 જણાને ભેગા કર. તું એક વખત પહેલા મળી લે એના, ના માણે પછી 4 જણાને ભેગા કર.
હા, એવું કર્યું એમ ને,
હા, અને કહી દેજે કે જે મોમેરાનો ખર્ચો થશે એ હું આપી દઈશ.
બરોબર. અડધો જ આપવાનો પણ
હા, અડધો તારે અડધો એનો. અત્યારે તો એમને એમ એવો 2 વર્ષ આવશે, 2 વર્ષ પછી ભોણીને પૈણ આવશે તો લગીને બધો ખર્ચો તો એમાં જ વળી જવાનો ને તારે.
એ વાત સાચી.
તો ભાઈ ના જમવાના એ હોય.
હા તો ભાઈ એવું કરું નહીં.
અને નોમે આવશે દેવાનું, દેવે કર્યું અને દેવો વાવતો તો એવું કોઈ ના જોવો.
હા
અને તમારે આ નોના તો આવી જ તકલીફ હોય, એટલે તમારે પૂછીને જ કેવું કે ભાઈ આનો અડધો ભાગ કરી દે.
હા, તો એવું કર્યું હેડ આપો.
તું વાત કરજે, ના મોણા તો અમારે 2-4 જણા ભેગો કરીને લઈ જા.
સારું સારું.
હા,
હા, હું આ ગંઠા ગોઠવીને જઈ આવું. હા
સારું. અને પછી આલા એટલે શેડાઈને ઓરવી દે ને ઘઉં નો દે.
હા હા.
અને અમથાર વાતે સાચી, દેવાન તો મારે મળવા જવું જ પડશે. આ બધું વાવવા પેધી આ વીઘામાં તો મારા હાનો હોય 2 વર્ષ વા તો બધો ખર્ચો અમે જ કાઢ લે. ના મળે તો એનો તો આજે ઝઘડો કરું, ઝઘડો કરીને ના મળે ને તો 4 જણા ગોમનો લઈને જવું. ના ચમ મળે છે? એટલે આપણે તો ઠોકવા જ મળવી છે તારી કે મળે ચમ નહીં.
ઓહો,
દેવલા, ઓ દેવલા,
એટલે શું થયું ભાવ? રઘોયો થયો પાછો હવે ફરતી.
આ છેડામાં બેડામાં ચલો જયડા કરી મૂક્યા તે.
એ તો ઝઘડો પેલો પર રાતે ચોર આવે, ખબર નહીં પડતી.
હા જો તો આ પૂરા આ પોર તે બાજરી કરી હતી તારના પૂરા હજુ આ રમ આ માર ઘેર 100 પૂરા પડ્યા ઘેર.
એટલે મહેનત કરો ને તો બધું હોય હંગરે, આ બધું હંગરેલું હોય ભાઈ. આ તારી જેમ ઢોરણ બધું નહીં હોય દેતા.
અંગ્રેલું નહીં, તું આ તારકન જમીન બધા મારકન ઓછી છે એટલે તે વીઘુ વેચાય જમીન વેચી નાખો હાડો.
અરે વિગુત વધારે ને કોણ? અરે ડોહો મરી જતા નહીં વેચેલી જ.
તે વીઘુ તાકમાં બધા નહીં.
પણ મેં તને કહ્યું ને કે આ બધા ખર્ચા પૂરા થઈ જાય ને પછી એ કરીએ, બરોબર?
ના ના ના, એ વીઘુ વેચી નાખો હાડો તમે.
શું ના ના? અરે નહીં વીઘું વેચવું. અરે ડોહાને આખી જિંદગી ખવડાવી પીવડાવી મેં, બરોબર? અને તું અત્યારે પાછો કે વીઘું વેચી લઈએ, વીઘું વેચી લઈએ, તું ખર્ચા પૂરા થવા દે.
હા તો અરે તો જતા રહ્યા
તે જતા રહ્યા તે ડોહાને જીવાડે નહીં મેં આખું 65 વર્ષ જીવાડે મેં એમને.
તે જીવાડે છે
વાત કરી તે ખાતા હતા પીતા હતા બધું મારતો.
તે ઊંઘવા નતા આવતા માર ઘેર?
એટલે તાર તો ઊંઘવા આવતા, પણ હવારમાં તો ચા તો માર ઘેર આવીને પીતા હતા એ ભાઈ.
તો ચા તાર ઘેર પીતા હતા? બીડીઓ બીડીઓ બધું હું લઈ આવતો તો.
તે તું લાવ્યો તો તેમ જ આ ડોહાન મારવાનું કારણ તે આ બધું વ્યસન ના વ્યસન તે શીખવાડ્યું ને તેમાં ડોહો મરી ગયો, નકર ડોહો કશું નતો મારો. ડોહો 100 વર્ષ જીવાનો હતો, મને ખબર.
ના, બીડીઓ પી નહીં મરી ગયા, તે ઉકો પીતા શીખવાડ્યું તું.
તા કોણે
હા તે એ ઉકો પીતા હતા ને એટલે હાથ ચડતો ને તેમાં મરી ગયા એ.
એ હા ચડતો નતો, હા તો સતત એમને ચડ્યો, તને ખબર હે?
હા
તે વિમલો ખવડાવતો એમને શીખવાડ્યું ને તે એમનું મોઢું નતું ખુલતું, અને મોઢું ખુલતું નતું એટલે એમને ખવાયું ને એ ભૂખને મારે એવા મરી ગયા, નકર દાદો કશું નતા મરવાના.
ના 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 ના, એ ભૂસે નહીં મર્યા, એ તે દારૂ પીતા, હા મોઢું નતું ખુલતા, દારૂ પીતા શીખવાડી દીધું તું, એ દારૂ પીને જ મરી ગયા.
તા તે દારૂ પીને એવા મરી ગયા. તે દારૂ પીવડાયો અને એમના દવાખાને તો હું લઈ જતો હતો એમને. આમ તો આમ ગોરિયા બોરિયા ખર્ચા બધા મેં કર્યા કે તે એક રૂપિયો નહીં આવ્યો તો પણ એમ જણ
તે ખર્ચા દવાખાનામાં તું લઈ જતો તે તો રાતો કોણ પડી રહેતું તું? હું મખતરા બખતરા જબરું ફોડી ખાતો હતો એ.
તે તો તું રાતો જ પડી રહેતો હતો, ખર્ચા તો બધા મેં કર્યા.
રો તો ખબર પડે આગળ.
વાત કરી તો ખબર પડે કશું મળશે નહીં તને વીઘું વીઘું. આ બધા ખર્ચા પૂરા થાય ને પછી મળશે, બરોબર? તું ફરતી આય ને અને મેં તને તે દરનું કહ્યું જ છે કે હમણાં આ વીઘા માટે તું ના આય,
ના ના ના, તું વીઘો એ વીઘું વેચી નાખ તું યાર, વેચી નાખ તું વીઘું.
બરોબર? તો ભાઈ આ ખર્ચા કોણ કરે?
ના
તાના ડોહો જીવતો તો બરોબર, તાના પાણી પાવાય તો અમે નતા આવતા ઘેર, પણ નહીં કદી એક ટાઈમનો રોટલો આલી જાય તમે એમના.
એ તને શી ખબર, એ માર ઘેર આવીને ખાધા બપોર.
એ તાર ઘેર તમે આવતા મને બધી ખબર હતી, તે વ્યસન શીખવાડ્યું એટલે આવતા હતા, નકર ડોહો ગરમી ની જતાય નતા.
આ દારૂ બારૂ બધું પીતા તે શીખવાડ્યું હે.
વાત કે પેલા બીડો બીડો તે ચાલુ કરાવડાય, તાણે એમને મોઢું ના ખુલી, તાણે મારે દારૂ પાવો પડે ને એમને.
એ દારૂ પી એટલે જ મરી ગયા.
તે એમણે રહેવાતું નતું ભૂખે, વાત કરી ખવાતું નતું એટલે મેં નહીં મારે બધું શીખવાડ્યું તે
એ ત્યાં મરી ગયા. ના ના, એ દારૂ પી ત્યાં મરી ગયા. તો આ વીઘું વેચવાનું નહીં વેચવાનું
કશું વેચવાનું નહીં એમને. બધું આ ખર્ચા પૂરા થાય ને તાણે વેચવાનું, તાર જે થાય ને તું તોડી લે, બરોબર? હા હા એવું જા, બરોબર?
એવું એમ ને? સારું સારું સારું, હું આવો હું પાછો.
હા આના પાછો ના કહી દીધું. હા હા વીઘો લેવા આયા હોય અહીં.
ના ના, આવા હું ઊભી રહે તું.
તાણા કયા એકલા ડોહાની સેવા કરતા, સેવા આવતા નતા અહીં. લુગડા બુગડા બગાડતા હતા તાણા, હવે બધું કરતા હતા. અને અત્યારે પાછા જમીન લેવા ના થાય ભાઈ, કશું મળશે નહીં. એમના બધા ખર્ચા પૂરા થયા હમણાં. 2 વર્ષ લગી કશું હાલવું નહીં. તાણા આ દિવસ ભાઈ તું આટલું વાહ ભાઈ.
એટલે ભૂપત, તું જો ને, હજુ તો આ તમાકુની સીઝન હવે ચાલુ થઈ છે અને આ ઘઉંનો તો હજુ તો ફૂકવાના ઠેકવાના નહીં.
હા. હા.
અને પેલા ખાતર, યુરિયા ખાતર તો અત્યારે અહીં અસર પડી, બોલો શું કરવાનું?
વાત. હા. આપણા બાટલો હતા આપણા.
અને બધુંય અને પાછું ખાતર લેવા જઈએ તો ચીલ ના બોલાવવાની દવા લેવાની, પેલી લેવાની, એક ગુણ ખાતર લેવાનું.
એ લેવા બધી લેવાની આપણે.
અત્યારે અહીં પણ આ જફા ચાલુ થઈ, શું કરવાનું હોય કયો?
ચાલ થઈ
સીઝનમાં પછી બરકત જ ચમનું આવ્યું યુરિયા ખાતર વાના નહીં કશું આવતું.
નહીં આવતી લાલા.
લે ભૂપત, કેપા જાવ?
હા.
એટલે આમ આમ જઈએ હે.
ગયા જતો.
હું તમારા કોતરા જ આવતો હતો.
કેમ અમારે
હવે અમે જમીન વેચવી છે.
જમીન તમારે વેચેલી છે ને દેવલા દાદા ને તમારા
તો વેચેલી કાકા દાદા જઈ ચલો ટાઈમ થયો.
એટલે તમે તો બે ભેગા ભેગા હતા લે, મને એમ કહો.
દાદા
એટલે પણ દાદા જઈને ચલો ટાઈમ થયો,
100 મહિના
6
100 મહિના જેવું થયું ને.
થયા.
મહિના થયા.
તો ભાઈ વીઘું દાદાનું વેચવાનું નહીં?
તો એ તો બે ભાઈ હમતી વેચી લેવાની, એમાં અમારું શું કામ?
પણ દેવલો નહીં માનતો.
અરે એ તો ના જમવાના, તમારી બેન તો અસલ રાખે તો ના જમવાના.
અસલ.
ના ના, એ માનતો નહીં. તમે હેડો, હું તમે બોલાવા આવ્યો.
અલે કેવા હેડે તને તો
એટલે તમે હેડો, હું તમારે બોલાવા જવાનો હેડો.
એટલે આમ થાય એટલે અમારા જરીક આ બધું
આવો, કેવા હેડે તમે? આવો.
જય ભગવાન.
જે પણ અમારે શું ગામમાં જરીક કોમ હતું ત્યાં ભૂપત આવ્યો હતો, ત્યાં કે ભૂપત કે હેડ કે તમે કે હેડો જતા યા ખાતે.
હા હા, તમે ગામમાં પૈ જજો, લેડા હતા ખેતરમાં પેલા.
એટલે હારું ભૂપત જયા આવતા. એટલે આમાં તો આ બે ભાઈને સમજીને કરી લેવાનું હોય, એમાં કઈ
હેડો તો.
એટલે નહીં માનતો પણ એ હોય.
આખું પંચાયત ભેરી કરવાની ના હોય તમારે.
અલે શું સમજવાનું? લે હેડા હેડા, જવું પડે. હેડા હેડા, આપણે મોટા મોટા.
એટલે અમથા ભાઈને લે હેડો ને, એટલે હેડો.
તો લેડો.
આ નકર આમાં કેવું હોય ભાઈ ભૂપત, આ બે ભય ભયની મેટર તો બે ભાઈને જ પતાવી દેવાની, તો એમાં આખા ગામની ક્યાં જરૂર હોય?
હા. બે ભણ જ કરવાની હોય તો બીજા લેવાની જરૂર નહીં વચ્ચે.
તાર બીજા કોઈની જરૂર નહીં.
પણ દેવલો માનતો નહીં.
એટલે અલ્યા કોક
વીઘું કેવું ના વેચું કે 2 વર્ષ પછી મોમેરો કરી વેચું કે.
ભલે તમે અવરે વાત કરો ને તો થાય કોમ બધું.
પોતે જો એ હોય, હા, અને કોક વેત નમે તો આપણે ફૂટ નમવું પડે. એટલે
હા, નમવું પડે તમારે.
કેટલા 100
નમ્યાના નવ ગુણ.
હા, નમે એને ના ઉભું.
મહિના તો નમે હું, 100 મહિના નમે હું.
હા, એટલે સમજીને કરવાનું આ બધા કકરાના.
નમ્યો બચારો સીધો જ છે,
હા,
હા.
નમેલો જ છે, તમને નહીં ખબર.
એવું છે.
એવું છે.
હા, નમેલો જ હનતા એનો 3 વીઘો આખો આવે હ, આ 2 વીઘો આવે હ.
હા, તે કશું વાંધો નહીં હેડો. પણ જો હવે અમે ઘેર નહીં આવતા, ડાયરેક્ટ તો ક્ષેત્રમાં જઈએ તો પેલા ચાલ્યું જ ને તમારે પેલું હોય જ ને,
હવ
હો હો હો, એ
તો અમે
અહીંયા જઈએ.
ચાલે.
અહીંથી ભૂપત ને બે આમ તો તમારે ભાઈ તમારે તો જવું કે તારા.
ના, આપણે બધા હેજીએ.
હા, તો અમે ત્યાં જઈએ, તું પેલા દેવલાને બોલાવી અને તું આગળ આવે,
આગળ
અન હોબર હોબર, એને એમ
અમારે બધી કોમ છે.
સારું, સાઈડમાં પેલું ગાડી આવે પાછળ.
કેજે,
હા તે.
ઓ ભાઈ ટીના, હોબર, એને એવું કેજે કે હેડ દાદાને તો છે તમ કઈક નીકળ્યું ખજાનો એટલે લેવાનો કે ભાગવાનો.
હા હા, હા, ગડો ને એકર્યો એમ કહું.
હા, એમ કેજે તો જ આવશે.
હવે એમાં એને એવું ચો કહેવાનું આવે, એ તો આવવાનો ને રાગ રાગી ના
ના, એમ નહીં આવે કરે હોય.
અલે ના
ચેમ આવે.
હું અત્યારે જ્યો તો,
આવે કે ના આવે,
અહીંયા ગળા ને કરવાના, એ ચો ગળા ને કરવાના,
એને મને શું કીધું, 2 વર્ષ વગર આવતો નહીં કે વીઘ નહીં વેચવાનું જમીન વમીન.
એવું ગળાને બળા ચો.
તું એમ કે તો તત આવશે, અમે ડાયરેક્ટ ચેતમ જઈએ.
સારું સારું,
તું આય.
હવે અહીંયા કોકની વાસો મરચું વાસીને ધંધો કરવાનો ના હોય, જે હોય એ ચોખવટથી કરવાનું હોય.
ઈ.
પણ ખેતરમાં આ તો કહી દઈશું આપણે.
હા, તમે બોલા, હા તમારે જે કરવું હોય હા તો કઈ
અલે બોલાય લાવા દે એને એક વખત.
સારું સારું, હા તમે ખેતરમાં જાઓ, હું આવું હેડા દેવાનું બોલાતા.
બોલાય લાવો.
તો ગયો દેવલા, લે ઉભો થા ભાઈ. ઓય
શું તારે
અલે હું કઈ ખેતરમાં ખોતો જતો ને તે ગડો મળ્યો હો.
ના હોય તો કર અત્યારે હતા શું વાત કરો?
હોવ, આપણા ખેતરમાં લે. હોવ હોવ
હાલે આવો વળતો વળતો બાપા ભાઈ પાછો આવ્યો.
હોવ હેડ ના તું.
આ ખેતર જ એમનું ને એવું એમ.
આવું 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 યાર નહીં.
અને આ જમીન તો મસ્ત હોના જેવી જમીન હે જો.
જમીન તો બધી અમથા ભાઈ હોના જેવી જ હોય. એ તો હાથવી પડે જમીન અને બધું ખોર ખાતર કરે ને એટલે બધું હોના જેવું રહે.
કરવું પડે.
શું કેવું ભૂપત?
સાચી વાત.
ત્યાં વતી એમને એમ બધી ઢેખારાય ના પાક.
હા,
પણ આ ડોહા વાળું આવું જ ને, આ જ વેચવાનું છે ને.
આવું જ નતા એમને આવું આવું વેચવાનું છે, ઓની જ વાત હશે ને ત્યાં.
આ જમીન તો સારી જ છે ને, દેવલો એના ક્ષેત્ર જ છે ને.
એમને એવાય બે તો હોય ને, એ બે ભાઈઓ તો કદી કકરાટ કરતા નતા, પણ આ ચમનું ગોલું પેટી એ ખબર નહીં, નકર બે હંપીને પહોંચે.
બે હંપીને રહેતા હતા હવે.
અને
પણ આ ડોહાનું વાવે કોણ? દેવલો જ વાવતો છે ને.
અરે દેવલો વાવા કરતા એમનો હોય તે અને એન દાદો હોય તેવો જ વાવવાનો.
જે
શું કઈ આપણો ના વાવવા
એવો જ આવે ને
તા પછી જો ને એ વણસોય ના ને પાકય સારું,
પાકા હારું તે બે ભાઈ સારું જ છે ને, પણ બે ભાઈ એ બધું હોય એ બધું ભેગું વાય ખાઈ જોઈએ, શું હતો તા?
પણ તા પેલો એને અડધું હાલત શું હતો?
એ બધું આપણે ના જોવાનું હોય, એમને જોવાનું. અડધું હાલત હોય ના હાલત હોય એને બે હંપી જાય.
તો આપણા ના કહેવાય. એ બે ભેગા રહે એમ સારું ભાઈ.
આપણે કહેવાય તો એ અડધું હાલ દે ના હાલ દેવાનું.
પેલાની બધી જમીન વણસામ હ ને ખાડા વાળી ને એવી હ, વણ તો તા.
એ તો પણ ખાડા હોય એવું હોય તો બે હંપીને ભેગું પોતે પાંચ વીઘો વાવો તો ચાલે. જે અનાજ થાય ને જે પૂરા થઈ વેચી લે ના ચાલે.
ચાલ. હા,
એમાં ખાડો ને વનસો એવું શું આવવાનું બધું?
પણ તા સમજીને એને અડધું હાલવું જોઈએ ને.
હજી તો હાલ દેશી હાલ દે, હવે આવી ગયું છે.
એ તો હાલ દે.
હા બીતા
અહીંયા અમે શું બોલાય તે
એટલે ભાગ પાડવા
થોડા ભાગ પડવા.
ગઢાના ગઢાના
હા, ઘરાના ભાગ અહીંયા તો પડવાનો, અમને તો જરૂર છે હવે. અમને બધાને તો બોલાવાની જરૂર તારે.
ચમ
તો લે ગરમ દેવા શું મોડ્યા ઘટાન બધા છો ને, ઘટાન બધા કર્યા હોય
આવડે એટલે ગડો કીધો તો વાલી.
કેમ ના હોય?
હોવ, આ તો ભાગ પાડવા ના આવે.
આવો કે ગળો જડો તો ગળો ગળો એમનો તો કરતો તો ગળો.
કશું જડી નહીં આવવાનો જમીન આ બાપા આરામ ભાગ પાડવાનો.
હમણાં જ મેં તને ચોખ્ખું કહ્યું ખરું કે બાપા આરામ કહ્યું તો ભાગ પડવાનો નહીં, હમણાં બધું પૂરું થયા વણા.
હવે એમાં શું ભાગ પાડવાના? હલ્યો કો બધા હંપીને બે જણા થઈને બાઈક ખાઈ હતી, એમાં અમને બોલાવાની ક્યાં જરૂર હતી તમારે?
અલે લાલભાઈ, એમાં એવું નહીં, ડોહો તાન મરી જાય બરોબર.
હા હા બરોબર.
ડોહાના 5 વીઘો હતો, એ 2 વીઘો મેં તત્કાલી એને આલી દીધો. જેવું બારમું એવું બધું પત્યું ને, મેં કે કકરા બે ભાઈ એમ કકરા ના થાય ને તે હરખું ભાગે મેં કે વેચી જ દો બરોબર. તે 2 વીઘો એને આલી દીધો અને 3 વીઘો મેં રાખ્યો. તો કે ડોહાન દવાખાનું બવાખાનું લઈ જાય ખર્ચા કરતા ને ડોહાન પહેલાં હું પાલવતો હતો બરોબર. અને ડોહાન થોડુંક દેવું હોય અને એક ભોણી પર મોમેરું કરવાનું બાકી અમારે.
તે
તમે કે આ બધું
ચમનું ચમનું પણ ઉભા ના, ચમનું 2 વીઘો એને હાલ દીધો તમે.
ચમનું આલી દીધો એટલે
એટલે 3 વીઘો તું આવો અને આ હોના જેવી જમીન હ, આ હોના જેવી જ છે ને, એના બચારા વણસા વાળું આલ્યું તે
ચો હોના જેવી જમીન તેમાં નોખા તો બધું થાય હોના જેવું. વાત કરી વણસા જેવું આવ્યું.
અલ્યા હોના જેવી હોય કે ચોદી
ના હોય ને.
અને અમે બે ભાઈ ગમે તે કરીએ.
જેવી હોય?
ઈ બરે તાર ડોહાન કેટલા વરસ થયો?
મારો ડોહાન પોહટ વાળો થયો, ચમચેલા વાળો થયો, પોહટ વાળે મારો ડોહો મરજો.
પોહાટ વરસ તે વાય ને, પોહાટ વરસ આવો આવશે આવો ટીન્યો તો
પણ અરે એવું થોડું હતું હશે વાત કરી તે પોહટ વાળા એવું આવે તે હું તો મરી તો હોત પોહટ વર્ષે તો.
પોહાટ વરસ તમે વાય, પોહાટ વરસ ટીન્યો વાવો ને.
અને તું કોણ આવું બધું હમણાં કેનાર પાહો?
એટલે સાચી વાત નહીં?
શું સાચી વાત?
અને એમાં શું ને આજે પણ અમથાભાઈ એમના બે ભાઈ એમના કરવા દો ને, તમારે એમ ચો પોહટ વરના 70 વર કરવાનો આવે એમ કહો.
હા.
અલે આપણે મોટા એટલે કેવું પડે અમને.
અરે મોટા તો વાત સાચી, પણ સારું શીખવાડવું પડે ને એમ કહું.
મોટા
તો સારું જ શીખવાડ્યું ને.
પણ એવું કહે છે કે પોહાટ વાળા એને વાય હું આય કે એવો પોહાટ વાળો વાવો.
હવે એવું આવો પોહટ વાળો આવે, એનો ડોહો પોહટ વાર તો પોહટ વાળો તો આવો તો કેટલો હશે તને એવડું?
હા.
તો પોહાટ વાળાનો ડોહ ના થયો.
તે પોહટ વાળનો ડોહો છે, એને પોહટ
તે મારો પોહાટ વાળો છે, આ પોહાટ વાળા વાવી જાય જમીન મેં કેમ ઊંધું બોલો તું?
ખરી વાત. આવો ન્યાય કરવાનો?
અરે એવો નાનો તો નિહાર જયો, ભણ્યો તો એને ભણવાની જાય એમ કહું.
ઊંધું ચમ બોલો? હા, કહેતા કે પોહટ વાર.
તમે તો હાપુતા ગધાડા વાત કરી દે
અને એવું તો પાછો ચિયો નિયમ આવ્યો કે પોહટ વર પેલા થાય એટલે પોહટ વર આવો આવો એમ એવું હોતું હશે? કોકને સારું શીખવાડો ને.
તો એક કામ કરો, બે બે વીઘો એમના હાલતા ને વીઘું હું વાવી લઉં ડોહાન ભાગનું.
શું કરો કોમ?
તો તારે વાવવાનું
તો તમારે જમીન વેચવી હોય તો.
વાત કરી તે.
હા, એટલે આવો એ દેવાય એમ કહેવા માંગતો છે કે પેલી બલાડી અને પેલા વાદળાઈ નતું વેચેલ્યું એમ, એટલે બે બે વીઘો એટલે અને આ વાદરો એટલે વચ્ચે વાળું વીઘું આવે ખાય, એ એવું કહેવા માંગે હોય.
હા અવાજ. હા આ તો થોડીક જ કહાનીઓ ચાલે હ.
એટલે આપણે મોટા એટલે એમને વેચતા ના આવડે તો વેચી બતાવીએ ને.
એટલે મોટા એટલે પણ ખાઈ જવાનું હોય એમ કહું,
ખાવાની ચો વાત હ?
મોટા કે વ્યવસ્થિત રીતે વેચવાનું હોય.
વ્યવસ્થિત કરવાનું, ખાઈ જવાનું હોય મોટા.
આ વચ્ચે પારી નોખવી એના કરતા વીઘું હું વાવી લઉં.
એટલે પણ અત્યારે જેવા એક વાવતા હતા તે બે જણા હંપીને જ વાવતા હતા, કશો કકરાટ નતો, પણ આ દેશ તો આવ્યો ખબર નહીં.
અને કશું નતો કે તમે કમ્પ્લીટ કરી દીધું, આ બધું પતી જાય બરોબર. આ પેલું મોમરી વચ્ચે આવે એ પતી જાય તું મેં કે તને અડધું હાલ દે.
તો એ તો સાચું જ છે ને, પણ એ તો સાચું જ છે ને, ખર્ચો હોય તો બધો પતી જાય, વચ્ચે વ્યાજ છે ગણાય.
હા, એવું કહ્યું તું એને. હા એમ.
તો મોમેરું છે ને તમારે?
આ એ
એ એમના અંદાજ કે અમે હું પરિણામ પરિણામ કરે બરોબર. પોર હતો પણ પોર કોઈક મરી ગયું તે બંધ રહ્યું તેમના બરોબર.
હા
આશરે કે હે ભાઈ આ વૈશાખમાં
અને હું બંધ રહેતો તમે તો વરસમાં આ મોમેરાનો ખર્ચો અમે કરી લેશો.
એટલે એમ કે વર્ષે વર્ષે થોડો બંધ રહેતો હશે વાત કરી દે.
બોલ ને લે ભાઈ, જમીન તારી હતો, તારો ભાગ લેવાનો ને.
અલ્યા પણ બંધ રહે તો ચાલુ રહે, એમાં તને શું ની લઈ બરે એમ કહું, એ સમજણ પડતી નહીં.
પણ ઓને એટલી બધી ઉતાવળ નહીં, પણ ઓને થોડી
તે હું છો ના કે આપણે
ઓને શું ની ઉતાવળ હે એમ?
ઉતાવળ
ચા કરતો આ તો કેટલી ગરમ વધારે
એટલે હું તો તારા હાથર બોલો હું.
વાત કરી દે.
હે.
આ પોર 2 વર્ષ પછી મોમેરું કરશે તો
અને અમારા બે ભાઈ ગમે તે કરીએ અમે.
હા, એવા બે ગમે તે કરે.
એટલે હું હવરમ ગંઠા એ કરતો હતો, અમથાભાઈ હતા.
આ અરે આમ તો ભાઈ આ તો વાત સાચી છે, પણ આ તો કેવું હોય, પારકા ઘેર લગન નો આના ડિસ્કારા એવું છે.
એમ અમથાભાઈ
હા,
વિવાહ તો ચો 25 કિલોમીટર આગળ અને ઓના ડિસ્કારા થાય
કોને ડિસ્કાર થાય
અને એટલા હાથે તો મેં
છે. જેનો વિવાહ હોય એને નહીં ચિંતા,
ચિંતા
આ કકરાટ ના થાય ને, કકરાટ ના થાય આખા ગામમાં ના થાય ને તો તરત તમે વેચી દીધું તો આવું ના થાય એમ બે ભાઈઓ વચ્ચે.
ઓના લુગડો જેતરો હોય. આવું કરો હાલે આમ થા.
હાલે એવું નહીં કે તો આવો ગંઠા વેચાતા પડાયો હતા.
અરે પણ એવો લાવા ગંઠા વેચાતા ના લાવા, તું નહીં જજે તાર તાર
તું નાખી જાય ઘેર.
પણ તમારે કેટલું ખહલું હ?
ઘેર.
એટલે હંગાઈ તો બધું વાત કરી દે, દાણા બે બે પોટલો ચાલાઈ હ લોકોને શેડવા જશે વાત કરે.
આ બચારો એમને એમ જ થોડું હોય એટલે બચારા એને કણ હાથમાં ચો અહીંયા.
અરે ઘેર લોબા થઈને લીલું ના લાવો તો બધું પતી જાય વાત કરી
અરે ટીના વાત સાચી નહીં, તારા કણ 2 વીઘો હવે હવે આ 3 વીઘો આવા હોય.
અલ્યા ટીના ટીના ના કરે તું, ટીના ટીના ના કરે તું, આવું ના આવું તમે કોકને શીખવાડજો ને તો ચિયા કાં તો ઠોકાર છે હોત.
તમારું જૂઠ છે વાતે.
હા
વાત કરી.
એટલે જુડવાની ચો વાત હવે મેનો હરખો ભાગ કરી લે હ.
પણ સાચું કોણ, સાચું કોણ, ન્યાયમાં કોણ એમ કહું.
હા તો ન્યાય કરો, નકર ચિયો મારે નહીં મેલે પકડેલો હશે તો.
એમાં છો ને મારવાનો,
તો આવું શીખવાડે ના મારા
અને તાર ડોહાન ખર્ચો દવાખાને તો રૂપિયો માજે નહીં એમ જોડે મેં
તો આ પછી લ્યો.
લ્યો.
એક રૂપિયો નહીં માજે મેં જોડે
પણ સેવા કરવા રહેશે ને હોય
સેવા કર.
એટલે મરી ગયા પૈસા ની છે, ડોહો મરી ગયો એમ કે.
તો આ દવાખાના તો હું જ રહેતો હતો.
તો પછી જોવા જો બચાર હોય એનો હાલવું જ હોય.
અલે રહેતો તો પણ ખર્ચો તો હું કરતો હતો ને, બિલ ના બિલ બધું મેં ભર્યું હતું વાત કરી તો ગોરિયા બોરિયા પૈસા બધા મેં આવ્યા હતા.
એવો આવો દેવલો વીઘું જમીન વાવતો હશે ને, વીઘું જમીન, એ વીઘા જમીનમાં કઈ આમાં કોદા ના પાચી જાય. શેતી રમતા કરો તાર ખબર પડે. તમે રોજ તમારે નોકરો ઠોકવા જતો એમને શેતી કરે એને ખબર પડે. તા એમાં કઈ આમાં લંકો નહીં મળી જતું તો કઈ ડોહાના ખર્ચા નીકળી જતા હશે. વર્ષે કઈ 5 લાખ રૂપિયા વીઘે નહીં નફો મળતો. તા મોર મોર કઈ કઈ 10,000 રૂપિયા 12,000 રૂપિયા મળે. એમાં તો બોરનો પિયાવાનો, ટ્રેક્ટરનો શેડો મનાલા, ખાતર લાવવાનું, આ લાવવાનું, તેવું લાવવાનું, ખર્ચો કરી જોયો કદી?
દવા નાખવાની, બધું નાખવાની, બધું થઈ ગયું.
ખેતી એની મેતે નહીં થતી.
અલ્યા વાત સાચી નહીં થતી.
શું વાત સાચી? વાત સાચી.
આપણે વીઘાનો ભાગ પાડ દે તો એવો એનો મોમેરામ ખર્ચો આલ દેશે.
એ અલે આ બધા ખર્ચા દેવલો જે જે કરે ને એ બધો હિસાબ કરે ને તો આ વીઘું વેચન તોય ખર્ચા ના પૂરા થઈ રે. કરી જોયું કદી?
તમને ખબર હે એવી?
વેચવું વીઘું વેચવું, ગીરે મૂકી દેવું.
તાર તો લેવું જ હશે.
તારે એવો તો વિચાર નહીં ને?
એવો વિચાર શું ને હોય?
ત્યાં કહું ને
તો તો કહું તો ગીરે મેં બે વેચી દેવું એમ.
તાટીના બોલ, શું કરવું? ગીરે મૂકી દેવું હોય ડોહાન ભાગનું
એ એમને બેન જોવાનું
એમણે બેન જોવાનું.
વાત
રાખી લઈએ પછી.
રાખી લે કર્યું.
કરો હિસાબ.
કરો હિસાબ, હિસાબ કરો.
વાત કરી,
અત્યારે લગી 65 વાર ડોહે ખાધું તો લગીનો હિસાબ કરવાનો કોમ થાન હિસાબ.
વાત કરી નહીં મેરામાં કશા
હા હોય 65 વર્ષથી ડોહો જન્મ્યો તો અહીં એના 12 વાર લઈને એ ડોહા ના કરો અને મરી ગયો તો લગીનો હિસાબ કરો 65 વારનો.
આને વાણ પૂછો. અત્યારે લગીન અલ્યા તલ્યા કદી કદી મેં વાત નહીં કરી એમ.
તારો વળી આવું ને આવું બધું શીખવાડો.
પણ આ મને ભણાય જ નહીં, બહુ ખર્ચો દેવા ક્યારે કરે હો.
હા લ્યો કહો,
કોલેજો બોલેજો ઠેલા ભરવી ભરવીને જતા હતા, પણ મને તો નવમા ધોરણમાં ઘેર બેહાડી દીધો.
લ્યો કહો હેડો.
અલ્યા તારા નવમા ધોરણમાં ઘેર નહીં બેહા દીધો. આ મેં ઘણી વાર ભૂપત જોયો હ, પાંચમા ધોરણમાં જતો હતો ને તારા નિહાળ જવાનો પડી મેલીને તો પેલા લેબડે દફતર ભરવીને તો લેબડા પર ચડી રહેતો તો પાછો 5 વાગે ઘેર આવતો હતો.
હા હા, એવું કરતો હતો હવે.
તાર તેમાં નહીં ભણ્યા અને તાર ભણવાનું શું છે?
ભણવું તો હતું ને, ઢળણ રહેતો આવડતો નતો એના.
હા,
જેને ભણવાનું મેલે હતા ને તાન તો નતા ભણવા જતા, જો તો ભટકાવાના આવી જતા હતા.
જો તો ભસકા નહીં થયો.
આ જે દફતરો તો લેબડા પર ભરવો બોલો, અને તો ગારામાં બેસી રહીને 5 વાગે ટાઈમ થાય ને તો પાછા ઘેર
હો,
સારું તમે
આવે.
આવો તાન.
આ જમીન હારો ભાગ કરી નાખો અડધો અડધો,
હા, અહીં તો નિર્ણય એવો કરો કે ઓનો ચા પીધો, કોનો ચા પીધો, ચા પીધો તે કશો મતલબ નહીં.
નહીં પણ સાચું જ કહેવાનું.
ઓનો ચા પીધો હોય ને પણ ઓનું હાથું કહેવાનું.
હા એમ.
હા, ભણાવવા તો તને ફરતા હતા તે તાર ડોહો, પણ તારે ભણવું નતું.
પણ તું ભણે ને તો શું કરવાનું હોય?
ભાગ કર દો, હડાવો ભાગ કર દો.
ભાગ કરી આલો ને ભાઈ, ભાગ કરી આલો.
કશું ભાગ કરવા નહીં, બે જણા હંપીને જેમ છે એમને એમ વાવો
અલે એમના બે જણા વાત કરી લો લે તમે.
હું તો એમ કહું કે તો ભાઈ તારા ભાઈ જે ખર્ચો હોય બરોબર, મારે જે ખર્ચો થયો એ ખર્ચો આપી દે, અને જે જયારે અવસર આવે પોણીનો બરોબર, તારે મને અડધો ભાગ આપી દેજે બરોબર.
અને બે રાગે પડીને રહો.
લે હવે કબૂલ તો હું તો
એ ટીના ના લે ભાગ ભાગ એમાં શું ને ભાગ વાયુ નહીં, પકવ્યું નહીં અમે ના લે લે ભાગ એમાં.
શું પકડી લીધું? અલ્યા 100 મહિના શું પકડી લીધું આમાં?
100 મહિના ચમતા હતા લગીન જીવ્યા તો લગીન.
શું 100 મહિના શું કાઢ્યું? તો ખાતો નતો દો
હા તો તે ના લે લે એમ ભાગ,
વાત કરી દે
બસ તું બે શાંતિ રાખ.
ખાલી ભાગ જ પડાય દે વચ્ચે.
આ તું અમતાભાઈ ના જન હોય ને આવું ભરવી હાલશો? હા, આવું ને આવું ના ભરવી હાલશો કોલ બે જણા આવું વળી મળશે.
હમણાં આ વડી મળશે બે જણા આવા
ચાલો આવું ને આવું શીખવાડશો તમે.
ભાઈ, તું એમ કર, તું પડે ગયો મારે તો વર કરવું પડશે.
ટીના ભાગ જ લેવાનો અડધો.
ઘરનો હોય એ ના કહેતો હોય અને તમારે શું પંચાયત એમ કહું, બધા મહિના બે ભયન વચ્ચે હોય તો રહેવા દે ને એમને જેમ કોઈ
કે બાર નો. હા હા, રેવા દે. બે અડધું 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 ના કરવા દેશું લે.
અરે પણ આવતા હા ઊંધું બોલે હ.
એવું ના હોય.
તો તમે ચમનું ભાગ પાડી આલ છો અમને?
કોણ આમ ભાગ નહીં પડવાના, એ તો બે હંપી વાંચે.
અમે ભાગ પડ્યો તો અમે તો ખાલી બોલાય એટલે અમે આયા.
અમે તો ભાગ પડવા આવ્યા તો અમે તો અમારા કોમે જતા હતા, અમે તો અમારા કોમે જતા હતા,
અમે ચો ભાગ પડવા આયા? હા,
તો પછી
અમે કઈ ભાગલા પાડવાની. હા,
અહીંયા
તો એના બે વિગત વાવવાનો.
અત્યારે શું કરવાનું બોલાવો?
તારે હું કહું ને એમ તારે કરવાનું હોય. તારે કોઈની વાત માનવાની નહીં લાલભાઈ, બરોબર?
અને
મેં એમ કહ્યું તારે જોઈતું હોય તો હું તો તને અત્યારે વેચી ના દઉં, બરોબર?
હા થાય.
હા
હા
તું અત્યારે તાર મતે અડધું વાય ને અડધું હું આવું, બરોબર?
હા,
પણ ડોહાણ જે ખર્ચો દવાખાનામાં થયો હોય એનો મને ભાગ આપી દે, બરોબર?
હા
અને ભોનને જે મોમેરું થાય, બરાબર, અને એનો જે ખર્ચો થાય એ તારા આલવો પડે.
હા,
અને આવા કબૂલતા હોય, બરોબર, તો હું તને અત્યારે તને વેચી ના દઉં ભાઈ, આ અહીં તો અડધું તું આવજે ને અડધું હું આવે, તો અત્યારે મતે કાલ હોજે અહીં પારી નો જાય ને કાલ શેરી નો દે, તારે જે નોખવું હોય.
અડધો ભાગ તારે આલવો પડે. હા
મારી વાત સાંભળ. આ હિસાબ બધો લખેલો તો છે ને તાર પાસે?
હા,
બધું લખેલું મારે, બધું લખેલું.
બધો લખેલો હોય ને તાર પર નહીં લખેલું કશું તો એ લખેલું લાવો અને ઘેર મીટિંગ કરો,
નહીં માગે.
ઘેર મીટિંગ કર.
બરાબર? કાલે રાખો, પમદાર રાખો, તમને જ્યાં ફાવે ત્યાં રાખો.
લખેલું નહીં એને બચારે, એને નહીં લખેલું.
હવે એને નહીં લખેલું પણ આની જોડે લખેલું છે ને.
તું ના બોલે, તારું કાકા તારી વાત જ નહીં વાત કરે.
ચમ એને ઉભા રહો, નહીં ચમ એને નહીં લખ્યું. અમને ભણેલા એટલે અમને લખી રાખ્યું, અને બચારો ભણ્યો નહીં, નહીં લખ્યું, બરાબર? તો એને કન ખર્ચો અડધો લેવાનો, એટલે અડધું વીઘું લઈ લેવાનો. આવો ને આવો ના હટી ના લઈ લેવાનો અડધો ભાગ.
અલ્યા ડોક્ટરોનો બિલો બિલો બધું તો હોય ને, એ તો તમારે જો તો સમજણ પડે કે ના પડે ભાઈ આ હિસાબ આટલો થયો હે તારે.
બધું હંગરી રાખ્યું. હા, બિલ બિલ બધું હંગરી રાખ્યું. તાર દવાખાનું જવું તોય પડ્યું બધું મારી જોડે.
તો ચમ આવો નહીં કરતો હેઠાઠો?
અલ્યા એક અવસર કરે ને, એક અવસર કરે ને એટલે બધાને ખબર પૈને ના હોય પણ જન્મ જ જ્યાં હોય કોક દાડો એને ખબર પડે ને કે અવસરમાં કેટલો ખર્ચો
વાત કરી.
સાચી વાત.
થાય, ના ખબર પડે?
થાય થાય થાય.
હોવે
આ અડધી રાતે ગાડીનો હમણાં ફોન કરતો પૂછી જો એમને.
હા, આવો તો
11 11 રાતે 12 12 વાગે હું ફોન કરતો હોય.
12-12 વાગે આવો.
ઓવે તમને તો અલ્યા ભૂપાસિંહ હમણાં તો પણ હિસાબ નહીં, હમણાં લાવવા મેળવાની ચોય ખબર પડે?
આમ તો ઠેકવાનું ના હોય જોડે રહ્યો તા.
અમને ના ખબર પડે, ચમ કે એને મોટા થયા ને એમના બાપે પૈસા આલેલા હે, જે મતે થયો હોય એને ખબર પડે.
હા હા, એને ખબર પડે.
તો 250 તેલ ચમનું, 100 ગ્રામ તેલ ચમનું આવે, હવે અમને શી ખબર પડે? અમને તો બાપના પૈસા, હા, સરકારી નોકરી છે, હા, એમને રે તાર ખબર પડે, સમજ્યા?
હા હા હા
250 તેલ મતે લાવી જોજો, તાર ખબર પડશે.
કશું નહીં ટીના, તાર અડધો ભાગ જ માગી લેવાનો.
એ કશું નહીં ટીના, તમે બે હંપીને રહો, આજનો દાડો અમારે કોમ છે અને અમે અમતાભાઈ તમે આવજો હિસાબ કરાવવા,
હા.
ના, તું તાર અડધો ભાગ માગી લેજે, પૈસા ખૂટે તો અડધો વીઘું હું રાખી લે, તું હાલ દેજે પૈસા,
એવું નહીં.
એટલે અમથા કાકા એવું ના કરશો, બે બે વાડાના ધંધા ના
પણ રાખી લેજે. હું કહું, હા, હું સાચું કહું.
હા, આ તો ડાહી હારે નહીં જતી ને ગોળીને શીખવામાં
કરશો.
શીખવામાં
એવું હ.
શીખવા વાળા આલા.
તા.
પેલી ડાહી હારે જાય ગોળીને શીખવામાં ના લાય.
સાચી વાત ભાઈ.
અને મેં તો હાથું જ કરેલું હોય,
હા
ના ના,
બરોબર? અને અત્યારે તો કોઈ લોક હારા નહીં, બધા
હા ના,
તમારી વાત સાચી છે. જો હવે આ જે છે ને એ બધું અમનું આમ રાખો, અત્યારે વળશો નહીં અને અમનું આમ રાખો.
હા,
એવું હોય તો તમારા હિસાબના તો આપણા બાપડા બધું અમારે જેવા બે જણા બીજા બોલાવજો, અમે એવું નહીં કહેતા કે અમને બોલાવજો એમ.
અમન બોલાવે
અને હા, બસ આવજો
બધું મારું ખાતું ક્લિયર જ છે.
બસ.
હિસાબ કરીને આગુ પાછું એનું કઈ જે થાય કઈ નાખજો.
અને ઝઘડો કરશો નહીં, બરોબર?
નહીં અત્યારે અહીં બધું અને બીજા કોઈની વાતમાં આવવું નહીં.
નહીં,
હે હા,
અરે આવો વરી વરી ના આવો, પણ મેં મને ચોખ્ખું કર્યું, આના ચોખ્ખું નહીં મારી વાત.
કોઈની વાતમાં કશું અત્યારે અવાય નહીં.
ના
કોક અમાય કે કોક અમાય કે,
હું ઘેર પણ હું ગંઠા ગોઠવતો હતો અને અમથો આવ્યો તે અમથો કહેતો મને કે તારે કે 3 વીઘા જમીન એવું આવે ને 2 વીઘા તું આવું કે જા કે ભાગ પાડીએ કે લી અડધું વીઘું કે તું અમને બધાને બોલાય કે.
તારે કોઈનું કશું માનવાનું નહીં, વાપરી લેજો.
એટલે એવું ના માનવાનું હોય
કાલ
હોય
કે
ઉઠીને જરૂર પડશે ને તો હું જ આવે કે એવા કોઈ આવશે નહીં તારે.
એ કોઈ નહીં આવે, તારો ભાઈ જ આવશે તાર ઘેર.
ભલે હું અત્યારે નહીં આવું ના આવું,
હા હા
આ તમે ગમે એમ કરશો ને પણ આ ઢેસન છે ને એ આમ પગ બાજુ જ બરો, આમ ચેડે ના જાય, સમજ્યા?
હા,
કાલ ઉઠીને ગમે તે જરૂર પડશે ને તો હું આવે કે એવું નહીં આવે તારે.
એવું નહીં આવે.
એવું નહીં. અને એ અમથાન તો અમે એના બે ભાઈઓ ને એમાંય નહીં રાખ. અરે એને પોતાના બૈરા જોડે રાખ નહીં આવતો, બીજા જોડે ચોઈ આવવાનો
તો પછી
હા,
તારે? એના બૈરા જોડે એની રાખ આવતો, એના પોતાના બૈરા જોડે.
અને આવો ગામમાં આવું તો કરતો પર.
અને કેટલી જગ્યાએ આવું ને આવું કરાવે, આવું ને આવું ના કરશો.
હારું, હંભીને રહેજો બે જણા.
લે અમે જઈએ, અમારે તો ખાતર શોધવાનું છે હજુ.
અમે જઈએ, અમારે
હજી તો નહીં પણ.
હા રે, આપણે હેડીએ તો હેડ.
લે.
હા.